તમને એમ લાગે કદાચ કે સમય નથી રહેતો, તો એક મેન્ટલ એટીટ્યુડ એવો રાખવાનો કે જેમ આપણે કોલેજમાં પીરિયડ ભરીએ છીએ, કોલેજમાં આપણે દિવસમાં ચાર પાંચ સાત પીરિયડ્સ હોય, એમ અઠવાડિયે એક વખત, કોઈ જગ્યાએ પંદર દિવસે એકવાર થતું હોય, તો એ પણ આપણો કોલેજનો પીરિયડ જ છે એમ સમજીને, કમ્પલસરી સબ્જેક્ટ છે એમ સમજીને પણ આપણે સત્સંગ સભામાં આવવાનું. સત્સંગ સભામાંથી ભગવાન પ્રત્યેની શ્રદ્ધા જન્મશે. અને હમણાં જે સંવાદમાં વાત કરી કે શ્રદ્ધાને અને સ્થિરતાને સીધો સંબંધ છે. ભગવાન પ્રત્યેની શ્રદ્ધા દ્રઢ થાય એટલે જીવનમાં સ્થિરતા આવે છે. ભગવાન પ્રત્યેની શ્રદ્ધા એટલે શું? સીધું પ્રેક્ટિકલ એ છે, ભગવાનમાં શ્રદ્ધા એટલે આટલું જ. ભગવાનમાં શ્રદ્ધા એટલે આટલું જ કે મારા જીવનમાં અત્યાર સુધી જે કોઈ પ્રસંગો બન્યા છે, બની રહ્યા છે ને બનશે, એ ભગવાનની ઈચ્છાથી બન્યા છે, મારા સારા માટે બન્યા છે, અને હું એવો અભિગમ કેળવીશ તો એ જ પ્રસંગ મારી પ્રગતિનું અને સફળતાનું કારણ બનશે. આ વાતમાં દ્રઢ વિશ્વાસ એ ભગવાનમાં શ્રદ્ધા કહેવાય. આનાથી આપણને ખૂબ જ બળ અને હિંમત રહે, કારણ કે સંજોગો અને પરિસ્થિતિ જે હર્ષના જીવનમાં સર આપણે જોયા, એવા નાના મોટા પ્રસંગો વિદ્યાર્થી કાળમાંથી આગળ જશો ત્યારે પ્રોફેશનલ કમર્શિયલ વર્લ્ડમાં જશો, it is not a cake walk. તમે બધા વિદ્યાર્થી છો અત્યારે, if you feel કે you have a couple of certificates and a couple of professional degrees that can help you for a good job, it is not that easy. એ સમજો છો ને? ડિગ્રી હોય એટલે આપણને એક એશ્યોરન્સ રહે છે, ધરપત રહે છે, પણ જોબ મળવી અને જોબમાં કન્ટિન્યુ કરવું અને પછી કોમ્પિટિશનમાં રહેવું એ સંઘર્ષ છે. ઇન short, લાઈફમાં એવરી સ્ટેપ સંઘર્ષ છે. જીવનના છેલ્લા વર્ષ સુધી આપણે પંચાણું કે અઠ્ઠાણું વર્ષની ઉંમરના થઈએ ને તો પણ છેલ્લા દિવસે પણ એક નાનો પ્રશ્ન તો ચાલુ જ હોય. એમાં ટકી રહેવા માટે, સ્થિરતા રાખવા માટે એક સમજણની જરૂર છે ને એ છે આપણે સંવાદમાં જોયું, ભગવાનમાં શ્રદ્ધા. આવા જ એક વિદ્યાર્થીની વાત કરું. બરોડામાં એકવાર અમારા સંતો પાસે એક સત્સંગી યુવક એના મિત્રને લઈને આવ્યો. એ મિત્ર એ સત્સંગી નહોતો, આવી રીતે સત્સંગ સભામાં આવતો નહોતો. એ બાજુના કોઈ ગામડામાંથી ત્યાં એમએસ યુનિવર્સિટીમાં ભણવા માટે આવેલો અને આના જેવી જ સેમ સ્ટોરી, હર્ષની જે સ્ટોરી આપણે અત્યારે જોઈ, very near to it. Drug addict થઈ ગયો હતો. એના પિતા તો સામાન્ય ખેડૂત હતા, પણ વડોદરાના આજુબાજુના જિલ્લામાં પાણી સારું એટલે ખેતી સારી ચાલતી હોય, એટલે વળી પૈસા તો મોકલતા હતા, પણ ક્યાં વાપરે? તો આ કે ટ્યુશનમાં, મારે પેલું ટ્યુશન રાખવાનું, ના ટ્યુશન રાખવાનું. હવે બાપ બિચારા અભણ હતા, મા બાપ ખેડૂત હતા, એને ખબર ના પડે એટલે પૈસા મોકલ્યા કરે, ભાઈ છોકરો તો બહુ ભણે છે.
અને છોકરો ડ્રગ એડિક્ટ હતો, સંગ સોબતમાં હતો ખોટી. પણ આપણો સત્સંગી યુવક એમને સંતો પાસે, મંદિર પાસે લઈ આવ્યો. આપણા સંતો એમની સાથે વાત કરી. પછી એમને કહ્યું કે see what happens when you love God. આપણે જ્યારે ભગવાનને પ્રેમ કરીએ છીએ ત્યારે શું થાય છે? Let's talk practical. આપણે વાસ્તવિકતાની વાતો કરીએ, મોટી મોટી શાસ્ત્રોની નહીં. What happens when you love God? તો what happens when you love a person? વિદ્યાર્થીઓને કહું, તમે કોઈ વ્યક્તિ સાથે પ્રેમ કરો તો પહેલું એનું લક્ષણ શું છે? કે એ વ્યક્તિને ગમે એવું તમે કરવા માંડો. એમ આઈ રાઈટ? એ વ્યક્તિને સારું લાગે એવું તમે બોલો, એવું વિચારો, એવું કરો. એમ ભગવાન સાથે પ્રેમ એ આ સત્સંગ સભામાંથી શ્રદ્ધાનો વિષય છે. શ્રદ્ધા એટલે ભગવાન સાથેનો પ્રેમ પ્રથમ પગથિયું. તો હવે ભગવાનને ગમે એમ કરવાનો પ્રયત્ન કરવાનો. આપણી યુવાન અવસ્થા છે અને વાતાવરણ એવું છે એટલે હંડ્રેડ પર્સન્ટ ન થઈ શકે, જેટલું થાય એટલું. પણ love for God teaches you that I want to do something that pleases God. મારે કંઈક એવું કરવું છે જે ભગવાન રાજી થાય. પછી આપણું બોલવાનું, ચાલવાનું, ઉઠવાનું, બેસવાનું વિવેક આવે. સેવાનો પણ આનંદ શ્રદ્ધાથી મળે છે, માટે શ્રદ્ધા રાખવી. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, મહંત સ્વામી મહારાજની જય.